કહાનવાના વણકર સમાજના સ્મશાન ભૂમિ પ્રશ્ને પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. જંબુસર તાલુકાના કહાનવા વણકર સમાજની સ્મશાન ભૂમિ પ્રશ્ને નગીનભાઈ જીવાભાઈ પરમારની આગેવાનીમાં પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં સમાજના અગ્રણીઓ સાથે આવી પહોંચ્યા હતા. જેમાં જંબુસર બાણુગામ વણકર સમાજ પ્ર- યુવા પ્રમુખ પ્રમોદભાઈ જાંબુ, ગણપતભાઈ પરમાર, નારણભાઈ પરમાર, સુરેશભાઈ પરમાર, નગીનભાઈ પરમાર, મનુભાઈ પરમાર, નરસિંહભાઈ પરમાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રોમાં જણાવ્યું હતું કે કહાનવા ગામે સર્વે નંબર નવસો ત્રેપનની ગૌચર જમીન પચીસ પોઈન્ટ અઠ્ઠાવીસ પોઈન્ટ તોતેર હેક્ટર જમીન આવેલી છે, જે પૈકી વન વિભાગને દસ હેક્ટર જમીન વનીકરણ માટે ફાળવેલ છે. બાકીની સાઠ ગુંઠા જમીનમાં વનીકરણ કરેલ નથી. તે જમીનની માગણી કરાતા વન વિભાગ દ્વારા આપવામાં આવેલ. જે તે સમયે દફનવિધિ માટે વણકર સમાજને કોઈ જગ્યા પંચાયત દ્વારા કાયદેસર લખી આપવામાં આવેલ નથી. પંચાયતમાં આ જગ્યા પર અવરજવર માટે રોડ, રસ્તા, લાઇટની સુવિધા ન હોય, વારંવાર રજૂઆતો કરવા છતાંય કોઈ નિકાલ આવતો નથી. ગતરોજ પડેલ વરસાદને લઈ પાણી ભરાયા હતા અને અંતિમ વિધિ માટે પાણીમાંથી પસાર થવું પડ્યું હતું. યોગ્ય ન્યાય નહીં મળતા વણકર સમાજ કહાનવા દ્વારા પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપી આજે સવારે અગિયાર કલાકે ન્યાય મેળવવા જણાવ્યું હતું. આવેદનપત્ર આપવા વણકર સમાજના ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
વતની છે. વણકરવાસ ભાઈઓ આજરોજ પ્રાંત અધિકારી શ્રી સાહેબની કચેરીએ ન્યાય માગવા માટે આવે છે. કહાનવા વણકરવાસમાં એસસી સમાજ માટે સ્મશાનની બિલકુલ જગ્યા નથી અને તે જગ્યા માટે અમે છેલ્લા બે હજાર બારની સાલથી સતત લગ્યા રહ્યા છે, પરંતુ સરકારશ્રી દ્વારા કે પંચાયત દ્વારા લીગલ રીતે અમને હજુ સુધી કોઈ જગ્યા આપેલ નથી કે જે જગ્યા અમે જ્યાં દફનવિધિ હમણાં ફોરેસ્ટ વિભાગના સહ- સહકારથી જે જગ્યા લીધી છે એની અંદર કોઈ જાતની લાઇટની કે રસ્તાની કે પાણીની સુવિધા નથી. હાલમાં અમારે એક ડેડ બોડી થઈ હતી અને એને દફનાવવા માટે અમને ખૂબ તકલીફ પડી કે કોટા વિસ્તાર છે અને એવા જ જગ્યામાં અમારા કેટલાય લોકો જેમ તેમ કરી આ બોડીને સ્મશાનમાં દફનાવી અને અમે ત્યારબાદ કેટલા લોકોને રજૂઆત કરી, રાજકીય નેતાઓને પણ ફોન પર ટેલિફોનિક વાત કરી. આજે અહીંયા આગળ આવેદનપત્ર આપ્યું છે અને અમે સાહેબ અમારા વિશે આ ન્યાય આપે, બાકી અગર જો એ ન્યાય નહીં મળે તો હવે અમે એ ડેડ બોડીને સીધા ક્યાં તો જંબુસર લાવીશું, ક્યાં તો કહાનવા ગ્રામ પંચાયતની અંદર મૂકીશું. એ અમારી માંગ છે. અમે આ કોઈ ન્યાય માગીએ છીએ, કોઈ ભીખ નથી માંગતા. કેમ કે હજારીના આટલા વર્ષો થયા પછી પણ જો સરકાર એમ કહેતી હોય કે એસસી સમાજ માટે ઘણા બધા પગલાં લીધા છે, પરંતુ જંબુસર તાલુકાના કોઈ ગામની અંદર એસસી સમાજ માટે એક પણ સ્મશાન વ્યવસ્થિત બનાવવામાં આવ્યું નથી અને તેની કોઈ સુવિધા ત્યાં પાણીની કે એની સગવડ નથી, જ્યારે બીજા લોકો માટે તમામ સુવિધા ઉપલબ્ધ છે.